તેની પાસે સંખ્યાબંધ વાહનો હતા અને તે ગુજરાતમાં રોજ ટ્રકો ભરી દારૂ ઠાલવતો હતો. પણ જ્યારે ખબર પડી કે સ્ટેટ મોનિટરિંગ સેલના Nirlipt Rai અને KT Kamariya હવે પાછળ પડ્યા છે, ત્યારે આ બુટલેગર ભારત છોડી નેપાળ તરફ ભાગી રહ્યો હતો, ત્યારે જ પકડાઈ પણ ગયો. કોણ છે આ બુટલેગર, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે એક એવા બુટલેગરની કે જે ગુજરાતમાં રોજ ટ્રકો ભરી દારૂ ઠાલવતો હતો, કારણ કે ગુજરાત કાયમ માટે દારૂ માટે તરસ્યું રહેતું રાજ્ય છે. ગુજરાતમાં દારૂબંધી કાગળ ઉપર છે, તેની બધાને જ ખબર છે. અને ગુજરાતમાં દારૂ ઠાલવનાર આ Ashu Agrawal રાજસ્થાનનો લિકર કિંગ કહેવાતો હતો, જેની પાસે દસ ટ્રકો હતી અને આ દસ ટ્રકો રોજ તે ગુજરાતની અંદર ઠાલવી રહ્યો હતો. Ashu Agrawal સામે આમ તો આખા દેશમાં નેવું કરતાં વધુ ગુના નોંધાયા છે, પણ ઓગણીસ ગુના તો માત્ર ગુજરાતમાં નોંધાયા છે. આશુ અગ્રવાલની માહિતી આપનારને એક લાખ રૂપિયાનું ઇનામ આપવાની જાહેરાત પણ ગુજરાત પોલીસે કરી હતી. ચૂંટણીનો માહોલ છે, રાજસ્થાનની અંદર પણ આ પ્રકારના બે નંબરનો દારૂનો ધંધો કરનાર લોકો ઉપર રાજસ્થાન પોલીસે સકંજો કેસ્યો, એટલે Ashu Agrawal માટે ભાગવું જરૂરી હતું. બીજી તરફ સ્ટેટ મોનિટરિંગ સેલ આશુ અગ્રવાલની એક પછી એક ગાડીઓ પકડી રહી હતી, એટલે આશુ અગ્રવાલને ડર લાગ્યો કે હવે આ સ્ટેટ મોનિટરિંગ સેલના Nirlipt Rai અને KT Kamariya ગમે ત્યારે આપણો ઘડો લાડવો કરશે, એટલે Ashu Agrawal ભાગ્યો અને નેપાળમાં જઈને સંતાયો. છતાં તેનો કારોબાર ગુજરાતમાં ચાલતો રહ્યો. તે પોતાના મુનીમ રાવલસિંહ મારફતે ગુજરાતમાં દારૂ ઠાલવતો રહ્યો. Nirlipt Rai અને KT Kamariyaની ટીમો સતત આશુ અગ્રવાલને ફોલો કરી રહી હતી, ત્યારે ખબર પડે છે કે નેપાળની બોર્ડર ઉપર ભારતની સીમામાં Ashu Agrawal આવ્યો છે. બસ આટલી જ માહિતી મળતા સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે આશુ અગ્રવાલને ઝડપી લીધો છે. Ashu Agrawal અત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલની કસ્ટડીમાં છે, પણ આશુ પકડાયો એવું સાંભળતા ગુજરાત પોલીસના ઘણા અધિકારીઓની ઊંઘ હરામ થઈ ગઈ છે, કારણ કે આશુ અગ્રવાલનો ફોન બોલે છે કે ગુજરાતના અનેક નામી પોલીસ અમલદારો નિયમિત હપ્તા લેતા હતા. અમે કાયમ કહીએ છીએ કે ગુજરાતની અંદર કોઈ ગુનેગાર લાંબો સમય પોલીસની મદદ વગર બે નંબરનો ધંધો કરી શકતો નથી. હવે સ્ટેટ મોનિટરિંગ સેલમાં Nirlipt Rai અને KT Kamariya છે. આ મોબાઈલમાં રહેલો ખજાનો જે અનેક પોલીસ અધિકારીઓની ઊંઘ બગાડવાનો છે, તેનો સત્તાવાર રિપોર્ટ ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસને થશે અને પછી ઘણું બધું થશે. જોઈએ હવે કેટલાની જિલ્લા ફેરબદલી થાય છે, કેટલા સસ્પેન્ડ થાય છે અને કેટલા સામે ખાતાકીય કાર્યવાહી થાય છે. ગુજરાતમાં આવું ચાલ્યા કરશે, કારણ કે દારૂના ધંધામાં મબલક કમાણી છે. અહીંની પોલીસ પણ ક્યારેય ભૂખે મરતી નથી. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂર લખો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપતા પહેલાં બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનો. હું તમારી પાસે એક નવા વિષય સાથે પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.